લોથલમાં નિર્માણાધીન મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમને જર્મનના મેરીટાઈમ મ્યુઝિયમ સાથે જોડાશે. બંને દેશોના દરિયાઈ ઇતિહાસને જોડવા તરફ ઐતિહાસિક પગલું. ગાંધીનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝની મુલાકાત બાદ કરાઈ જાહેરાત. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી અને જર્મન યુનિવર્સિટી વચ્ચે થયા MOU. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, પરંપરાગત દવાઓના ક્ષેત્રે બંને દેશો વચ્ચેનો સહયોગ બનશે વધુ ગાઢ. જર્મનીએ ભારતીય નાગરિકો માટે મુક્ત વિઝાનું કર્યું એલાન. ભારત અને જર્મની વચ્ચે મૈત્રીપૂર્ણ સંબંધોમાં વધુ એક અધ્યાયનો ઉમેરો. બંને દેશો વચ્ચે ટેકનોલોજી, રિન્યુએબલ એનર્જી અને સેમી કંડક્ટર ક્ષેત્ર સહયોગ વધારવાને મંજૂરી. ગાંધીનગર ખાતે બંને દેશોના વડાઓએ સીઈઓ ફોરમમાં લીધો ભાગ. દ્વિપક્ષીય વેપાર 50 બિલિયન ડોલરને પાર થતાં વ્યક્ત કરી ખુશી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્ઝે અમદાવાદમાં માણી હળવાશની પળો. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પતંગબાજીની મજા માણતા જોવા મળ્યો પીએમ મોદીનો અનોખો અંદાજ. સાબરમતી આશ્રમ ખાતે બંને નેતાઓએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. આજે દેશભરમાં રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. પ્રધાનમંત્રી મોદીએ સ્વામી વિવેકાનંદને ગણાવ્યા યુવાનો માટેના શક્તિશાળી પ્રેરણા સ્ત્રોત. પીએમ મોદી ટૂંક સમયમાં નવી દિલ્હી ખાતેથી યુથ ફેસ્ટિવલને કરશે સંબોધિત. રાજકોટ ખાતે આયોજિત વાઇબ્રન્ટ રિજનલ કોન્ફરન્સમાં વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે લીધો ભાગ. સૌર ઉર્જા ક્ષેત્રે ગુજરાતની સિદ્ધિને બિરદાવતા કહ્યું, 2014માં ઉત્પન્ન થતી સૌર ઉર્જા સામે આજે ગુજરાતમાં 50 ગણી વધુ સૌર ઉર્જાનું થઈ રહ્યું છે ઉત્પાદન. અમદાવાદ મેટ્રોને મળ્યો નવો કલર કોડ. દિલ્હી અને અન્ય મેટ્રો શહેરોની તર્જ ઉપર અમદાવાદ મેટ્રોના વિવિધ રૂટ માટે વિશિષ્ટ કોડ એનાયત. મુસાફરો સ્ટેશન અને રૂટની સરળતાથી ઓળખ કરી શકે તે માટે સમગ્ર નેટવર્ક બ્લુ, રેડ, યલો અને વાયલેટ એમ ચાર લાઇનમાં કરાયું વિભાજિત. સોના ચાંદીના ભાવમાં ઐતિહાસિક ઉછાળો. ચાંદીમાં 12,000 તો સોનામાં 2,600 રૂપિયા સુધીની આગેકૂચ. ભારતીય શેર બજારમાં પણ શાનદાર તેજી. સેન્સેક્સમાં 302 અંક તો નિફ્ટીમાં 107 અંકનો વધારો, તો ડોલર સામે રૂપિયો 11 પૈસા મજબૂત.